દાહોદ જીલ્લાપોલીસની દબંગાઈ આખરે પોલીસને પડી ભારે. દેવગઢ બારિયા તાલુકાના સાગટાળા પોલીસ મથક વિસ્તારનો બનાવ સામે આવ્યો છે, જ્યાં સાગટાળા પોલીસ મથકના પીએસઆઈ સહિત અન્ય ચાર પોલીસ કર્મીઓ વિરોધ ગુનો નોંધાયો. સેવનિયા ગામના યુવકના નામઠામ પૂછી ગંભીર માર મારવાનો બનાવ. સેવનિયા ગામના રમણભાઈ લક્ષ્મણભાઈ રાઠવાના ઘરે પોલીસ પહોંચી. તારું નામ રમણ રાઠવા છે તેમ કહી રમણભાઈ રાઠવાને પોલીસે માર માર્યો હતો. પોલીસ દ્વારા પિતાને માર મારતા જોઈ મારના ડરથી ફરિયાદીના બંને પુત્ર ભાગ્યા. પોલીસના ડરથી ભાગેલા પુત્ર મુકેશને કરંટ લાગતા તેનું મોત, પિતાને ગંભીર ઇજાઓ થતા સારવાર હેઠળ ખસેડ્યા હતા. ભોગ બનનાર રમણભાઈ લક્ષ્મણભાઈ રાઠવાએ સાગટાળા પોલીસ મથકે તે જ પોલીસ મથકના પીએસઆઈ ભરવાડ સહિત અન્ય ચાર પોલીસ કર્મીઓ વિરુદ્ધ ગુનો નોંધાવ્યો છે. પીએસઆઈ સહિત પોલીસ કર્મીઓએ વિરુદ્ધ ગુનો નોંધાતા દાહોદ જિલ્લાના પોલીસ બેડામાં ખળભળાટ મચી જવા પામ્યો છે. રિપોર્ટર જાબીર શુક્લા, દેવગઢ બારિયા.
શું નામ છે તારું?
દિલીપભાઈ રમણભાઈ રાઠવા.
શું બનાવ બન્યો હતો?
પોલીસવાળા જ્યારે મારા ઘરે આવ્યા ને તો મારો ફોન પહેલાં લઈ લીધો. મારા ફોન લઈ લીધો ત્યારબાદ વિજય સર અને ચૌધરી તો મારા અંદર ઘરની અંદર ભરાઈ ગયા અને ઘરની અંદર ગયા ત્યારે ભરવાડ સાહેબ અને જે પેલા ચશ્મી સાહેબ હતા, ચશ્મા પહેરીને હતા, એ આ જૂના ઘરે પહોંચી ગયા દોડ કરીને. દોડ કરીને પહોંચ્યા બાદ મારા પપ્પાને માર માર્યો, મને સંભળાયો, મેં એમની પાછળ જ ગયો, ચૌધરી સાહેબને વિજય સાહેબની પાછળ. તેવા લોકો મારા ફાધરને આગળ લાવ્યા. આગળ લાવ્યા દરમિયાન પછી મેં એમને પૂછ્યું કે સાહેબ કેમ મારો છો? તો કે તારા ફાધરની કેટલી ગાડીઓ છે એ પૂછ્યું. મેં કીધું સાહેબ મને ખબર નહીં, પણ બે ગાડીઓ છે એ મને ખ્યાલ છે. બે ગાડીઓ પૂછ્યા પછી તો કે તારા ફાધરના બાર વાગ્યા પછી આ ગાડી કાગળિયા અને ગાડી ત્યાં સાગટાળા પોલીસ સ્ટેશન પર જોઈશે. અને ત્યારબાદ બે લાકડીઓ મારી અને બે લાકડીઓ મારી પછી મારા ફાધર થોડા થોડા પાછળ સરક્યા. ત્યારબાદ પીએ સાહેબે જે ભરવાડ સાહેબ છે એ છૂટી લાકડી મારી. છૂટી લાકડી માર્યા બાદ પછી મને મારો ફોન આપી દીધો.
તારા ભાઈનો શું?
મારા ભાઈ જે હતો ને એને પાછળ પડ્યા હતા. જે ચૌધરી ખરો ને એ પાછળ પડ્યો અને પાછળ પડ્યા દરમિયાન એ ચૌધરી સાહેબ પાછા આવ્યા ને ત્યાર પછી એને જોવા ગયા તો એ કરંટ લાગેલો હતો.
તમારું
મારું નામ રમણભાઈ લક્ષ્મણભાઈ.
શું થયું છે?
પોલીસે મને માર્યો સાહેબ.
કઈ જગ્યા પર માર્યું?
શિવના ઘરે મને પાંચ દિવસથી તાવ આવે છે. પોલીસ કે તારું શું નામ છે? મેં કીધું રમણભાઈ એમ. તો મને આ માર માર્યો છે, પાંચ લાકડી મારી છે અને પાણીના માટલા બાટલા બધું તોડી આલ્યું.
અને સોરો મરી ગયો.
મારા છોકરા પછી ના ભાગ કરવા જાય, મારા છોકરો બી બે ફોન જોઈએ ને પછી દવાખાને ના જોઈએ, એ એક્સપાયર થઈ જશે.